સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ dhoran 5 swadhyay pothi પર્યાવરણ, એમાં ભાગ નંબર જે 3, એમાં ગુજરાતી, ગણિત, પર્યાવરણ ને હિન્દી. એમાં આપણે પર્યાવરણ પાઠ નંબર જે 13 છે, પહાડી રહેઠાણ, એ પાઠનું સોલ્યુશન આપણે આ વિડીયોના માધ્યમથી જોવાના છીએ. શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પમાંથી પસંદ કરી ચોરસમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ગૌરવ જાનીની માતૃભાષા કઈ હશે? તો એમાં આવશે જવાબ ડી, મરાઠી, એટલે આપણે ડી લખીશું અહીંયા. બીજો પ્રશ્ન, મનાલી કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે બી, હિમાચલ પ્રદેશ. ત્રીજું, ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર હતું? તો 5000, જવાબ આવશે ચી. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? તો ચાંગપા. પછી પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? તો પશ્મિના, જવાબ આવશે એ. છઠ્ઠું, નામગ્યાલના તંબુના ઘર કયા નામે ઓળખાય છે? રેબો. સાતમું, ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા લોકો ઘેટાં ચરાવવા જાય છે? તો ચાંગપા જાતિના લોકો. બીજો પ્રશ્ન, તમારે 2-3 દિવસ માટે પ્રવાસમાં જવાનું છે. આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લેશો તેની યાદી બનાવો. તો આપણે યાદી જોઈએ. કપડાં, દવા, બેટરી, પાથરણા, ચાદર, સૂકો નાસ્તો, સાબુ, કોપરેલ, કાંસકો વગેરે જેવી વસ્તુઓ સાથે લઈશું. ત્રીજો પ્રશ્ન, નીચે જુદા જુદા વિસ્તારોના ઘરના ચિત્રો આપેલા છે. તે ઘર બનાવવા માટે વપરાતી સામગ્રીના નામ તેની ફરતેના લંબચોરસમાં લખો. તો આ જે ઘર છે એમાં કાચનું બને, ચાણ જોઈએ, લાકડા જોઈએ અને માટી જોઈશે. પછી આ પ્રકારનું ઘર બનાવવું હોય એમાં તો રેતી, લોખંડ, સિમેન્ટ અને ઈંટ જોઈએ.
ચોથો પ્રશ્ન છે, ટીવી સમાચારમાં આવતા જુદા જુદા નગરોના તાપમાન જાણી નીચેના કોષ્ટકમાં વિગત લખો. હવે ક્રમ છે નગર, એમાં મહત્તમ તાપમાન અને લઘુત્તમ. તો મહત્તમ તાપમાન અમદાવાદમાં જે છે એ 31 સેલ્સિયસ હોય છે અને લઘુત્તમ 14 સેલ્સિયસ આપણે લખેલું છે. સુરતમાં 31 સેલ્સિયસ અને લઘુત્તમ 15 સેલ્સિયસ. રાજકોટ જે છે એમાં 14 સેલ્સિયસ, પણ ઓછો વધારે હોઈ શકે. વડોદરામાં 31 સેલ્સિયસ અને લઘુત્તમ જે છે એ 14 સેલ્સિયસ. 15મું છે ભાવનગર, એમાં 32 સેલ્સિયસ લખ્યું છે અને લઘુત્તમ આપણે 12 લખેલું છે, એટલે વિગતો આડાઅવળી હોઈ શકે છે. હવે પ્રશ્ન 5 છે, નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. ત્યારબાદ ચારેય રાજ્યોની માંગેલી આ માહિતી નીચેના કોષ્ટકમાં લખો. તો આપણે અહીંયા કાશ્મીર લખેલું છે, આ બાજુ અરુણાચલ પ્રદેશ અને આ બાજુ ગુજરાત લખેલું છે અને નીચે લખ્યું છે તમિલનાડુ. હવે એમાં જોઈએ તો ક્રમ, રાજ્યનું નામ અને ઘર બનાવવા માટેની સ્થાનિક સામગ્રી. હવે જમ્મુ કાશ્મીર જે છે એમાં લાકડું જોઈએ, તંબુ, ઘાસનું ચાપરું. અને ગુજરાતમાં જોઈએ તો ઈંટ જોઈએ, રેતી જોઈએ, લોખંડ, પથ્થર, માટી, ચાણ, લાકડું અને પતરા જોઈએ. તમિલનાડુ જે છે એમાં તો ઈંટ, માટી, પથ્થર, સિમેન્ટ, લાકડા અને વાંસ જોઈએ. અરુણાચલ પ્રદેશ છે તો એમાં લાકડા અને વાંસના ઘર બનાવેલા હોય છે સ્થાનિક લોકોએ. હવે પ્રશ્ન 6 છે, એકમના આધારે નીચેની વિગતો લખવાનું છે. તમારું ગામ અને એકમમાં આપેલ લેહ વિસ્તાર. તો તાપમાન હોય 15 ડિગ્રી અમારા ગામનું. પોશાક તો એમાં સાડી, શર્ટ અને પેન્ટ જોઈએ. ઘર હોય પાકા અને ખોરાક દાળ, ભાત, શાક અને રોટલી. અને પશુપાલનમાં ગાય, ભેંસ, બકરી અને બળદ. આ રીતે તમે લખી શકો. મોટાભાગે ગાય, ભેંસ હોય. પછી એકમમાં જે આપેલો વિસ્તાર છે એમાં -6-7 ડિગ્રી હોય છે. પછી સલવાર, કમીજ અને ઊનના કાપડ હોય છે. પછી ચાપરાવાળા હોય છે ઘર. અને ખોરાકમાં દૂધ, રોટલી અને શાક હોય છે. અને પશુપાલકમાં ઘેટા, બકરા અને યાંક હોય છે. હવે કૌંસમાંથી શબ્દ પસંદ કરી ચિત્રોમાં આપેલ ઘરને કયા નામે ઓળખવામાં આવે છે તે લખો. એમાં ઝૂંપડું, ઈગલું, તંબુ, ભૂંગો અને મકાન છે. તો જોઈએ આપણે, જો આ પ્રકારનું મકાન છે આને મકાન કહેવાય. આ પ્રકારે હોય તો એ તંબુ હોય અને આ રીતે હોય તો એને ભૂંગો કહેવાય અને આ ઝૂંપડું કહેવાય અને આ છે ઈગલું, બરફમાં બનાવેલું.
અહીં આપણે પહાડી રહેઠાણ એ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોના માધ્યમથી જોયું. વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા ચેપ્ટર નંબર જે 14 છે એમાં મળીશું.